સુરતમાં વક્ફ બિલના વિરોધમાં પ્લેકાર્ડ સાથે મુસ્લિમ મહિલાઓનું વિરોધ પ્રદર્શન. દેશભરમાં કોમન સિવિલ કોડને લઈને જે પ્રકારે ચર્ચાએ વેગ પકડ્યો છે, એ ખાસ પાસ થતાની સાથે જ વિરોધના સૂર પણ એટલા જ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મુસ્લિમ મહિલાઓનો યુસીસીને લઈને વિરોધ વધુ જોવા મળી રહ્યો છે. સુરતમાં મુસ્લિમ મહિલાઓ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરીને યુસીસી અને વક્ફ બિલના વિરોધમાં પોતાની લાગણી વ્યક્ત કરવામાં આવી. મુસ્લિમ ધર્મમાં જે ધાર્મિક જ્ઞાન આપે છે એવી મહિલાઓને આલેમા કહેવામાં આવે છે. સુરતના મકાઈ પુલ પાસે અંદાજે 45 જેટલી મહિલા આલેમા દ્વારા યુસીસીના વિરોધમાં પ્લેકાર્ડ લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા તાનાશાહી કરીને યુસીસીનો અમલ કરાવવામાં આવી રહ્યો હોવાની વાત મુસ્લિમ મહિલાઓ દ્વારા કરવામાં આવી હતી. મુસ્લિમ ધર્મની મહિલાઓ તેમના રીતિ રિવાજ પ્રમાણે તમામ કાર્યો કરી રહી છે, એનાથી તેમને કોઈપણ પ્રકારની મુશ્કેલી થતી નથી. યુસીસીના કારણે તેમના જે હક છે એના પર તરાપ લાગશે એ પ્રકારની વાતો એકત્રિત થયેલી મહિલાઓ દ્વારા કરવામાં આવી રહી હતી. કોઈપણ પ્રકારની મંજૂરી વગર કાર્યક્રમ કરવામાં આવતા પોલીસ દ્વારા 23 જેટલી આલેમાની અટકાયત કરવામાં આવી હતી. સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ રઈશા શેખે જણાવ્યું હતું કે સરકાર અમારા જે ધાર્મિક નીતિ નિયમો છે એમાં દખલ કરવા માટેના પ્રયાસો કરી રહી છે. અમારા કુરાનમાં અને શરીયતમાં જે પ્રકારે લગ્ન વિધિથી લઈને બીજા નિયમો છે એને અમે અનુસરી રહ્યા છે. આ નીતિ નિયમોથી અમને કોઈપણ પ્રકારની મુશ્કેલી થતી નથી, છતાં પણ કોમન સિવિલ કોડ લાવીને સરકાર અમારી કેટલીક માન્યતા પર પ્રહાર કરી રહી છે, જેનો અમે વિરોધ નોંધાવી રહ્યા છે. વકફ બિલને લઈને અમારો સખત વિરોધ છે.